નારાયણ. વેદોખિલમ ધર્મ મૂલમ, વેદ અખિલ ધર્મનું મૂળ છે અને આ બ્રહ્માંડ જે ટકી રહે છે એ માત્ર ને માત્ર ધર્મને આધારિત ટકી રહે છે. આ ધર્મના મૂળ જે વેદોમાં છે, એટલે વેદ જે અખિલ ધર્મનું મૂળ છે, આ વેદના સંરક્ષણ, પ્રચાર અને પ્રસાર માટે મહારુદ્ર સંસ્થાન દ્વારા એક અદ્વિતીય પ્રકલ્પ ઉપાડવામાં આવ્યો છે, જેમાં 381 દિવસનું ચતુર્વેદ મહાઅનુષ્ઠાન કરવામાં આવશે. આ ચતુર્વેદ મહાઅનુષ્ઠાનની વિધિવત ઉદ્ઘોષણા આપણા દ્વારકા શારદા પીઠના જગતગુરુ શંકરાચાર્ય અનંત શ્રી વિભૂષિત સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજના મુખથી 24 તારીખે સાંજે 4 વાગે નવલખી કમ્પાઉન્ડમાં એક ધર્મસભાના માધ્યમથી કરવામાં આવશે. તો વડોદરાવાસીઓ આ ધર્મસભામાં જોડાય, ભાગવતની કથાનો પણ આનંદ લે અને ધર્મસભામાં જોડાઈ જગતગુરુ શંકરાચાર્યના દર્શનનો પણ આનંદ લે અને લાભ પ્રાપ્ત કરે. આ ચતુર્વેદ સંમેલન અથવા મહાઅનુષ્ઠાન જે થવા જઈ રહ્યું છે એનાથી સર્વતઃ અને વિશ્વ કલ્યાણ થશે. આ વિશ્વ કલ્યાણના ઉન્મુખ એવા શંકરાચાર્ય પરંપરામાંથી દ્વારકા જગતગુરુ શંકરાચાર્ય આવતીકાલે એમનું વડોદરામાં આગમન થવા જઈ રહ્યું છે અને સંગમ ચાર રસ્તાથી એક બાઇક રેલી દ્વારા એમની સાથે એટલે એમને સ્વાગત કરી અને અહીં એટલે મહારુદ્રમાં લઈ આવવામાં આવશે. વડોદરાની જનતા એમનું ભાવભીનું સ્વાગત કરે, બધા જ સનાતન વૈદિક હિન્દુઓ આ કાર્યક્રમમાં જોડાય અને શંકરાચાર્યનું સ્વાગત કરતા કરતા આપણે અહીંયા મહારુદ્રમાં આવીએ અને એકવાર ભગવાન મહારુદ્રના એટલે હનુમાનજીના આશીર્વાદ લઈ. જુઓ, આ કલયુગના સમયમાં હનુમાનજીના આશીર્વાદ બહુ જ જરૂરી છે. કેમ? કારણ કે એક તો બુદ્ધિમત્તમ વરિષ્ઠ છે અને જેને બુદ્ધિ ના હોય એને ગદાનો પ્રહાર કરતા પણ હનુમાનજીને આવડે જ છે અથવા શીખવાડે જ છે. એટલે હનુમાનજીના આશીર્વાદ લઈ આ વેદોના મહાનુષ્ઠાનનો આરંભ શંખનાદ કરીએ. એટલા માટે આપ 23 તારીખે, 23 ડિસેમ્બર, સંગમ ચાર રસ્તા, સાંજે કેટલા વાગે છે? 6:30, 5, 5, 5થી 5:30માં બધા જ સનાતન ધર્મીઓ ત્યાં જોડાય અને મહારાજજીનું સ્વાગત કરતા કરતા વાજતે ગાજતે અહીં લઈ આવે મહારુદ્રમાં અને પછી 24 તારીખે મહાસભામાં આ બધા આવો એવી અમારી નમ્ર અપીલ છે. જય શ્રી કૃષ્ણ.